આગામી લોકસભાની ચૂંટણી માટે ભાજપ દ્વારા સેન્સ પ્રક્રિયા કરવામાં આવી રહી છે. સુરતની લોકસભા બેઠક માટે ભાજપના 22 નેતાઓએ દાવેદારી નોંધાવી છે. મળતી માહિતી મુજબ સુરતની બેઠક પરથી કોંગ્રેસ દ્વારા પણ પાટીદાર આગેવાનને ટિકિટ આપવામાં આવી શકે છે. હાર્દિક પટેલ કોંગ્રેસમાં જોડાઈ તે બાદ સમીકરણો બદલાઈ ગયા છે. કોંગ્રેસ દ્વારા પાટીદારને ટિકિટ આપી શકાય છે, તો ભાજપથી નારાજ પાટીદાર મતદાતાઓને આકર્ષવા માટે કોંગ્રેસ દ્વારા પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. સૂત્રો પાસેથી મળી રહેલી માહિતી મુજબ સુરત બેઠક માટે કોંગ્રેસ ભાવનગર જિલ્લામાંથી ઉમેદવાર મૂકી શકે છે. તો લોકસભાની ચૂંટણી માટે ભાજપ દ્વારા સેન્સ પ્રક્રિયા ચાલી રહી છે. તો સુરતની લોકસભા બેઠક માટે ભાજપના 22 નેતાઓએ દાવેદારી નોંધાવી છે. સંવાદદાતા આનંદ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. આનંદ, લોકસભાની બેઠક માટે 22 નેતાઓએ દાવેદારી નોંધાવી છે. કદાવર નેતાઓ છે, સક્ષમ નેતાઓ છે. કયા કયા મુદ્દાઓ જોઈને હવે દાવેદાર આગળ નક્કી કરવામાં આવશે?
જી, સુરતની વાત કરવામાં આવે તો સુરત ભાજપ દ્વારા સેન્સ પ્રક્રિયા 2 દિવસ અગાઉ હાથ ધરવામાં આવી હતી, જેમાં 22 જેટલા ઉમેદવારોએ પોતાની ઉમેદવારી નોંધાવી છે. જેમાં કહી શકાય કે કદાવર નેતામાં દર્શના જરદોશનું એક નામ આવે છે, જે છેલ્લા 2 ટર્મથી ભાજપ માટે સાંસદ રહી ચૂક્યા છે, તેમનું નામ છે. એ સાથે સાથે જે કોર્પોરેટરો છે એમણે પણ પોતાની દાવેદારીઓ નોંધાવી છે. ભાજપના સક્ષમ નેતાઓએ પણ દાવેદારીઓ નોંધાવી છે. ભાજપના જે શહેર પ્રમુખ છે નીતિન ભજીયાવાલા, એમના દ્વારા પણ દાવેદારી નોંધાવવામાં આવી છે. એ રહી ગઈ ભાજપની વાત. હવે વાત કરીએ તો કોંગ્રેસની. કોંગ્રેસ આ વખતે મૂળ સુરતી ઉમેદવારની જગ્યાએ પાટીદાર ઉમેદવાર મૂકવાની વિચારણા કરી રહી છે. જે સૂત્રો પાસેથી આપણને માહિતી મળી રહી છે એમાં એવું જાણવા મળી રહ્યું છે કે જે સુરત મહાનગરપાલિકાના વિપક્ષના નેતા જે છે અમરેલી જિલ્લાથી આવે છે અને આ વખતે જ્યારે હાર્દિકે જ્યારે કોંગ્રેસની અંદર જોડાણ કર્યું છે ત્યારે હાર્દિકને લઈને પાટીદાર મતદાતાઓનો ઝુકાવ કોંગ્રેસ તરફ રહેશે એવું કોંગ્રેસને લાગી રહ્યું છે. એને લઈને કોંગ્રેસ અત્યારે પાટીદાર ઉમેદવાર મૂકવાની તૈયારી કરી રહ્યું છે. અને સાથે સાથે જાણવા એવું મળી રહ્યું છે કે ભાવનગર જિલ્લાથી એક ઉમેદવાર જે સુરત ખાતે રહેતા હોય એમાંથી મૂકવા માટે કોંગ્રેસની કવાયત હાથ ધરી છે, કારણ કે પાટીદારો છેલ્લા ઘણા વખતથી ભાજપથી નારાજ હોય એવું સુરતમાં લાગી રહ્યું છે, જેને લઈને કોંગ્રેસ આગામી લોકસભાની ચૂંટણીમાં આ દાવ રમી શકે છે. જી સંજીવની.
બિલકુલ આનંદ, માહિતી માટે આપનો આભાર.